તો હેલો ગાઈઝ, આપણે આજે આવી ગયા છીએ ખેતરમાં, કેમ કે આજે ખેતરમાં પાણી મૂકવાનું હતું. જુઓ, આ ઓલું પાણી પડે છે અને આ પાળિયામાં પાણી આવે છે. આ જોઈ શકો છો તમે, આપણે આ મકાઈ છે. અને આપણે ઘેર બેસી રહેતા હે તો હમારે ઘરનોં को नहीं गमता है, नहीं गमता है, એટલે हमको ये वाड़ा में भेज दिया हमें पानी वाड़ने के लिए। देखो, ये छोटा छोटा थोड़ा थोड़ा पानी आ रहा। અરે કરે તો કરે ક્યાં હમ. જો મિત્રો, આ આપણે ખેતરમાં આવ્યા છીએ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આ પાણી તો જાય જ છે, પણ થોડું થોડું જાય છે. નાની મોટર છે એટલે શું કરવાનું કહો. થોડાક થોડાક પાણી આવતા હે, હમકો ભી નહીં ગમતા હે, પણ શું કરવાનું યાર. થોડુંક થોડુંક જ પાણી આવે છે. એટલે હજુ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ પાળિયા બાકી છે યાર. શું કરવાનું, આખો દિવસ જતો રહેવાનો છે. કોમેડી શૂટિંગ પણ થોડાક જ કરેલા છે અને બાકી છે બીજા પણ કરી દેવાશે હવે આપણે વિપુલભાઈને એનો જોડે જોઈને જઈને. આ જો, આ થોડુંક થોડુંક જ પાણી આવે છે યાર, શું કરવાનું કહું. આખો દિવસ આજે તો અહીં જ કાઢવાનો છે. તો મિત્રો તો મિત્રો આ પાણી પીવાય છે એટલે આપણે થોડુંક આગળ જઈએ. અમારે અહીંયા ભૂંડરાનો ને નીલગાયનો ત્રાસ, એટલા માટે આ વાડ કરવામાં આવી છે. જુઓ, આ નીચે થઈને જવાનું છે, નીકળવાનું છે. બાપરે, નીકળી ગયા. આ તમને આગળનો વ્યૂ બતાવું આપણા ખેતરનો. આ બે ખેતર આ નીચે છે, હજુ તો હજુ તો એક આ બાકી છે. હા, ઓલું નીચેવાળું પણ આપણું જ છે. આ નીચે દેખાય એ પણ આપણું જ છે. હા હા, આ જો હમણાં નહીં પીવાડવાનું અને આ પીવાડવાનું છે હજુ. આ અને પેલું બે બે આપણે પીવાડવાના છે. અને ભાઈ, એક બીજી વાત કે આપણે ગમે એટલા એટીકેટીમાં હોય પણ ખેતરમાં પાણીને એ બધું કરવું જ પડે, ન કે ઘેર તમે બધા જાણો જ છો. આ જુઓ, આ કંઈક આપણા ખેતરનો વ્યૂ આવો છે. આ આ ઘઉં કરેલા છે અને આ ઓલો રે ઓલો દેખાય કૂવો, જુઓ. આ આ કૂવામાંથી આપણે પાણી આવે છે.
પછી પાછા આપણે જતા રહીએ ખેતરમાં, કેમ કે પાળિયું કેટલે ગયું છે જોવા પડશે અને પાણી માપી માપી જવા દેવા પડશે. પછી આ અહીં થોડેક દૂર કોતર છે આપણે, કોતરડું. તમારી ભાષામાં શું કહો છો? નાળિયું નદી કે કોતરડું? અમારે કોતરડું એમ કહીએ છીએ. એટલે જોવા આ હોલ્લો દેખાય તે એ એ કોતરડું જાય છે. થોડીક જ દૂર છે, પણ આપણે નહીં જવું હમણાં. કોઈક દિવસ બતાવીશું, કોઈક દિવસ બતાવીશું. અને આપણે પાછા અંદર જતા રહીએ. તેરી આવું આવું કરવું પડે મિત્રો, અમારે ગામડામાં આવું આવું કરવું પડે અને આ બધું જ કામ કરવું પડે મિત્રો. આ જુઓ, આ ગામડું એટલે ગામડું, બસ દેશી ડુંગરિયા વિસ્તાર અને દેશી માણસ એટલે બધું કરવું જ પડે. આ જુઓ, હમણાં પાણી થાય છે, અડધું પાણી પી રહ્યું છે. એટલામાં આપણે બોર ખાવા આવી ગયા, પણ બોર તો છે જ નહીં યાર મિત્રો. આ થોડાક લાગ્યા છે, આ જુઓ, આ થોડાક નાના નાના બોર લાગે છે. આપણે ખાઈ જોઈએ કેવા લાગે છે. કોઈ દિવસ ખાધા નથી. હમ બહુ ખરાબ બોર છે યાર, આ તો આ સારા નથી. આ પાકું છે. હમ પાક્કા પાક્કા સારા લાગે છે. કોમેન્ટ કરી દેજો કોને કોને બોર ખાવાના થાય છે. મિત્રો, કોમેન્ટ કરી દેજો આને કયું ઘાસ કહેવાય અને આ શું ઉપયોગમાં લેવામાં આવે છે. કોણ કોણ આ ઘાસ કરે છે કોમેન્ટ કરી દેજો. આપણે મકાઈમાં પાણી આવે છે, જુઓ આ ધીમું ધીમું વરસાદ પડ્યો તારનું પહેલું પાણી છે આ, પહેલી જ વાર. આમ જુઓ મકાઈ થોડી થોડી વિલાય છે. અને તો બાય બાય મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર અને કોમેન્ટ ફોલો શેર કરતા જજો. જય માતાજી.